શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને દશામાના વ્રતની વિધિ, કથા અને મહિમા સાંભળીશું. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈને દીવો અગરબત્તી કરીને દશામાની વ્રત કથા સાંભળવી. દસ દિવસ સુધી ઉપવાસ કરવા, માટીની સાંઢણી બનાવી તેનું પૂજન કરવું અને દસમને દિવસે સાંઢણીને નદીમાં પધરાવવી. પાંચ વર્ષ પૂરા થઈ વ્રતનું ઉજવણું કરવું. વ્રત કરનારે યથાશક્તિ બ્રાહ્મણને દાન આપવું. શક્ય હોય તો કપડાં, લત્તા કે રોકડ રકમ પણ દાનમાં આપવી. સાચા દિલથી દશામાનું વ્રત કરવાથી આપની માઠી દશા જલ્દી દૂર થઈ જાય છે અને આપણને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો હવે સાંભળીએ આપને કથા. એક નગર હતું. આ નગરનો રાજા સમૃદ્ધ અને સુખી હતો. તેને એક ગુણિયલ સુશીલ પત્ની હતી. રાજા સુખ સાહેબીમાં છકી ગયો હતો. તેના અહંકારનો પાર ન હતો. જ્યારે રાની ધાર્મિક વૃત્તિની હતી, નમ્ર સ્વભાવવાળી હતી. તે રાજાને ઘણી વખત વિનવતી કે બહુ અભિમાન કરવું સારું નહીં. આ સુખ સાહેબી આજે છે અને કાલે નથી, માટે નિરાભિમાન સ્વભાવ રાખો. પરંતુ રાજા તેની વાત હસી કાઢતો. એક દિવસ રાની રાજમહેલના ઝરૂખામાં બેઠી હતી ત્યાં થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈને કંઈક વ્રત કરી રહી હતી. આ જોઈ રાનીએ પોતાની દાસીને બોલાવીને કહ્યું કે જા, પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે તે જાણી લાવ. દાસી તરત પેલી સ્ત્રીઓ પાસે જઈ પહોંચી અને તેમને ઉદ્દેશીને પૂછવા લાગી કે બહેનો, તમે સૌ ભેગા મળીને શું કરી રહ્યા છો? તેના જવાબમાં એક સ્ત્રીએ કહ્યું કે બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રત કેવી રીતે થાય એમ દાસીએ પૂછ્યું. એના જવાબમાં પેલી સ્ત્રીએ કહ્યું કે બહેન, સૂતરના દસ તાતના લેવા અને તેને દસ દસ ગાંઠો વારવી તથા એ ગાંઠોને કંકુના ચાંદલા કરવા. એ પછી પેલી સ્ત્રીએ દાસીને આ વ્રત ક્યારે થાય અને કેવી રીતે કરાય એની વિગતવાર માહિતી આપી. ત્યારબાદ દાસીએ મહેલમાં આવીને રાનીને દશામાના વ્રતની વાત કહી સંભળાવી. આ સાંભળી રાની ખૂબ જ પ્રભાવિત થઈ અને પોતે પણ દશામાનું વ્રત કરશે એમ મનથી નક્કી કર્યું. પરંતુ રાજાએ જ્યારે આ વાત સાંભળી ત્યારે તેને રાનીને ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી સંભળાવી દીધું કે તારે શા માટે આ વ્રત કરવું જોઈએ? આપણે ત્યાં શેની ખોટ છે? ધન, દોલત, સુખ, સાહેબી, રાજપાટ, સંપત્તિ, સંતતિ બધું જ છે, તો પછી તારે શા માટે આ વ્રત કરવું જોઈએ? રાજાના આવા અહંકાર ભર્યા વચન સાંભળીને રાની નારાજ થઈ ગઈ. તેને રાજાને સમજાવવાની ઘણી કોશિશ કરી, પણ તે એકનો બે ન થયો. તેને રાનીને વ્રત કરવાની મંજૂરી ન આપી તે ન જ આપી.
રાજાને આવેલો આટલો અહંકાર અને પોતાનું મહેલમાં થયેલું અપમાન જોઈ દશામા કોપમાયન થયા. બીજે જ દિવસે અચાનક પડોશી રાજ્યનો રાજા લશ્કર લઈ આ રાજ્ય પર ચઢી આવ્યો. રાજા, રાની તથા કુંવરને રાતોરાત પોતાનું રાજ્ય છોડીને જીવ લઈને ભાગી જવું પડ્યું. રાનીએ દશામાના વ્રતનું પોતાને ન કરવા દીધું તેનું આ પરિણામ છે એવું રાજાને કહ્યું ત્યારે રાજા તેના પર ગુસ્સે થઈ ગયો અને આવી વાહિયાત વાત મારી આગળ ન કરવી તેમ જણાવી દીધું. ત્યારબાદ રાજા, રાની પોતાના બે કુંવરો સાથે ચાલતા ચાલતા એક વાડીમાં જઈ ચડ્યા. ત્યાં તેઓ થાક્યા પાક્યા આરામ કરવાની તૈયારી કરતા હતા ત્યાં જ વાડીમાંના બધા જ ફૂલો સુકાઈ ગયા. આ જોઈ માળી વિચારમાં પડી ગયો. તેને મનમાં થયું કે આ લોકોના પગલાં જ બહુ ખરાબ છે, તેમના આવવાથી જ મારી વાડીના ફૂલો સુકાઈ ગયા છે. આથી તેને રાજા, રાની અને કુંવરોને અપમાનજનક વેણ સંભળાવી વાડીમાંથી બહાર કાઢી મૂક્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા એક વાવ પાસે આવી પહોંચ્યા. બંને કુંવરોને ખૂબ તરસ લાગી હતી. આથી તેઓ ઉતાવળે પગલે વાવમાં ઉતરવા લાગ્યા અને ત્યાં જ દશામાએ અદૃશ્ય રૂપે રાજકુંવરોને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાની કલ્પાત કરવા લાગ્યા. રાજાને પણ મનમાં થયું કે માનો ના માનો દશામાનો પ્રતાપ છે. આથી તેમણે રાનીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાત ન કરો રાની, જેને કુંવરો આપ્યા હતા તેને લઈ લીધા છે. સાચે જ દશામા આપણા પર કોપ્યા લાગે છે. તેઓ થાક્યા હાર્યા એક ગામ પાસે આવી પહોંચ્યા. રાજાએ જોયું તો પોતાની બહેનનું ગામ હતું. આથી તેમણે ખુશ થતાં રાનીને કહ્યું, રાની જુઓ, આ મારી બહેનનું ગામ છે. આપણે તેને મળી લઈએ. એમ કહી રાજાએ ગામને પાદર મુકામ કર્યો અને એક માણસ મારફતે પોતાની બહેનને સંદેશો મોકલાવ્યો. સંદેશાના જવાબમાં બહેને એક પિત્તળની ગાગરમાં સુખડી ભરીને મોકલાવી, સાથે સોનાની સાંકળી પણ મોકલી આપી. રાજાએ પિત્તળની ગાગર ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઈંટોના કકડા જોવા મળ્યા અને સોનાની સાંકળીને બદલે અંદરથી ફૂફાડા મારતો સાપ નીકળી આવ્યો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. પોતાની સગી મા જની બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છે. નક્કી દશામાના પ્રતાપે જ આમ બન્યું હશે. આમ વિચારી રાજાએ એ ગાગરને ભોંયમાં દાટી દીધી અને રાનીને લઈને આગળ ચાલવા માંડ્યું. આગળ ચાલતા ચાલતા એક મોટી નદી આવી. તેમાં ચીભડાના વાડા હતા. રાનીએ ત્યાં ઊભેલા એક ખેડૂતને ચીભડું આપવા માટે વિનંતી કરી. ખેડૂતને દયા આવી અને તેને એક ચીભડું તોડીને આપ્યું. રાનીએ પોતાના સાલ્લામાં સંતાડી રાખ્યું અને કૂવા કાંઠે વિશ્રામ લઈ ખાવાનું નક્કી કરી ત્યાંથી ચાલવા માંડ્યા. પરંતુ ત્યાં જ બાજુના ગામમાં સિપાહીઓ રાજાનો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો તેની શોધમાં નીકળ્યા હતા. તે આ બાજુ આવી ચડ્યા અને રાનીના સાલ્લામાં સંતાડેલું ચીભડું જોઈ ગયા. સિપાહીઓએ રાનીના સાલ્લામાંથી ચીભડાને બહાર કાઢ્યું તો દશામાના પ્રતાપે કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેમને ખૂબ મારીને દોરડાથી બાંધીને પોતાના રાજા પાસે હાજર કરી દીધા. રાજાએ પણ ગુસ્સે થઈને વગર વિચારે તેમને જેલમાં પૂરી દીધા.
આમ રાજા રાની દશામાના પ્રતાપે જેલમાં વગર વાંકે પુરાઈ ગયા. તેઓ દુઃખના દહાડા પસાર કરવા લાગ્યા. એમ કરતાં કરતાં બાર મહિના નીકળી ગયા અને વળી પાછો શ્રાવણ મહિનો આવ્યો અને રાનીને થયું કે કદાચ રાજાએ દશામાનું અપમાન કર્યું તેથી તો આ દિવસો જોવા નહીં પડ્યા હોય ને? આથી તેને દશામાનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. તેને દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા અને આર્દ્ર સ્વરે માની સ્તુતિ કરી. રાનીની ભક્તિ જોઈ દશામા તેના પર પ્રસન્ન થયા અને સૌ સારાવાના થશે એવા આશીર્વાદ આપ્યા. ત્યાર પછી તેમણે પેલા રાજાને સ્વપ્નમાં આવી કહ્યું, હે રાજન, તે પેલા નિર્દોષ દંપતીને કેદમાં પૂર્યા છે તેને તું સવારમાં છોડી મૂકજે. તારો કુંવર રિસાઈને મોસાળ ચાલ્યો ગયો છે, તે સવારમાં પાછો આવી જશે. સવારે રાજાને ઊઠીને જોયું તો કુંવર હેમખેમ પાછો આવી ગયો હતો. આથી રાજાએ જાતે જઈને પેલા રાજા રાનીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમને ખૂબ માન પાન અને પહેરામણી આપીને તેમના ગામે જવા માટે વિદાય કર્યા. રાજા રાની ખુશ થતાં થતાં ત્યાંથી બહેનના ગામને પાદરે આવી પહોંચ્યા. ત્યાં રાજાએ પેલી ગાગર યાદ આવી. તેમણે ખાડો ખોદીને એ ગાગર બહાર કાઢી. તેમાં જુએ છે તો સરસ મજાની સુખડી હતી અને સાથે સોનાની સાંકળી પણ હતી. બહેનને ખબર પડતાં તે પોતાના ભાઈ ભોજાઈને લેવા માટે આવી અને પોતાના ઘરે બે દિવસ મહેમાન બનાવીને રાખ્યા. ત્રીજા દિવસે તેઓ ત્યાંથી ચાલ્યા નીકળ્યા અને ચાલતા ચાલતા તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા. ત્યાં દશામા વૃદ્ધાનું રૂપ ધારણ કરીને બંને કુંવરોને લઈને ઊભા હતા. તેમણે રાજા રાનીને એ બંને કુંવરો સોંપી દીધા. રાજા રાનીએ પૂછ્યું કે તમને આ કુંવરો ક્યાંથી મળ્યા? તેના જવાબમાં દશામા પોતાના અસલ સ્વરૂપમાં પ્રકટ થયા અને રાજા રાની તથા કુંવરોને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, હે રાજા, હું તારી રાનીની સ્તુતિથી પ્રસન્ન થઈ છું. જા, હવે તને તારું રાજ્ય પાછું મળી જશે. આજથી તારી વળતી દશા થશે. તે મારું જે અપમાન કર્યું છે અને અહંકારભર્યા વચનો કહી રાનીને મારું વ્રત કરતા અટકાવી હતી, આથી હું તારા પર કોપમાયન થઈ હતી. માટે હવે તું નગરમાં કોઈને પણ મારું વ્રત કરતા અટકાવતો નહીં, બલકે મારો મહિમા વધારવાનો પ્રયત્ન કરજે. રાજાએ દશામાના પગમાં આરોટતા કહ્યું, તમારી કૃપા અપાર છે, પણ તમારી કસોટીમાંથી પાર ઉતરવું મુશ્કેલ છે. માટે મહેરબાની કરીને તમારો પ્રકોપ કદી કોઈને બતાવશો નહીં. દરેક જણ પ્રત્યે તમારી મીઠી નજર રાખજો મા. દશામા હસીને બોલ્યા, રાજા, તારી વાત હું કબૂલ રાખું છું અને જે કોઈ મારી કથા સાંભળી ભક્તિભાવપૂર્વક વ્રત કરશે તેના પર હું સદાય પ્રસન્ન રહીશ. એમ કહી દશામા અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ રાજા રાની અને કુંવરો પોતાના રાજ્યમાં આવી પહોંચ્યા અને સુખેથી દિવસો પસાર કરવા લાગ્યા. જય દશામા, તમે રાજા રાનીને ફર્યા એવા સૌને ફરજો. તમારી કથા સાંભળનાર વાંચનાર સૌ કોઈને ફરજો. બોલો દશા માની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.